નમસ્કાર. શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભારતની ભૌગોલિક સ્થિતિ તેના વિકાસમાં કેવી રીતે ચાવીરૂપ ભૂમિકા ભજવે છે? ચાલો, આજે એક મહત્વપૂર્ણ પાસા પર નજર કરીએ. ભારતને કુદરતે બક્ષ્યો છે વિશાળ, લગભગ ૭૫૧૬ કિલોમીટર લાંબો દરિયા કિનારો. આ માત્ર એક આંકડો નથી, પરંતુ અસીમ સંભાવનાઓનો ભંડાર છે. અને આ સંભાવનાઓને વાસ્તવિકતામાં બદલવા માટે ભારત સરકાર લાવી છે સાગરમાલા પ્રોજેક્ટ. આ એક દૂરંદેશી યોજના છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે ભારતના બંદરોનું આધુનિકીકરણ, નવા બંદરોનો વિકાસ અને બંદરગાહોને આંતરિક વિસ્તારો સાથે જોડતી ઉત્તમ કનેક્ટિવિટીનું નિર્માણ કરવું. એટલું જ નહીં, સાગરમાલા પ્રોજેક્ટ અંતર્ગત પોર્ટ આધારિત ઔદ્યોગિકીકરણ, દરિયાકાંઠાના સમુદાયોનો વિકાસ અને દરિયાઈ પર્યટનને પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. આ બહુઆયામી પ્રોજેક્ટ ભારતના આંતરરાષ્ટ્રીય વેપારને વેગ આપશે, લોજિસ્ટિક્સ ખર્ચામાં નોંધપાત્ર ઘટાડો કરશે અને લાખો નવી રોજગારીની તકોનું સર્જન કરીને દેશના આર્થિક વિકાસને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આવા જ માહિતીસભર અને પરીક્ષાલક્ષી વિશ્લેષણ માટે અને સિવિલ સર્વિસમાં તમારા સપનાને સાકાર કરવા Early Bird IAS સાથે આજે જ જોડાઈ જાઓ.